Bilpudi ગામે બનેલા રસ્તાની હાલત જોઈ વિચાર કરવા જેવું છે કે તંત્ર કઈ હદે ભ્રષ્ટાચાર કરી શકે છે. બે હજાર બાવીસમાં બનેલો આ સુવિધા પથ રસ્તો Bilpudi ગ્રામ પંચાયતથી પટેલ ફળિયા ડેરીથી આગળ સુધી બન્યો હતો, પરંતુ આ રસ્તો બનવાનું ચાલુ થયું ત્યારથી જ ગ્રામજનોએ વિરોધ કરવાનું ચાલુ કરી દીધું હતું, જેનું મુખ્ય કારણ હતું ખૂબ જ બેદરકારી ભર્યું કામ. એ ઉપરાંત પહેલાં પણ ગામમાં સીસી રોડ બન્યો હતો અને એ પણ ખરાબ રીતે બન્યો હતો અને સીસી રોડ ચોમાસામાં જોખમકારક બનતા ઘણા અકસ્માત થઈ ચૂક્યા હોય. ફરીવાર ગામના લોકોએ સીસી રોડની જગ્યાએ ડામર રોડ બને એમ ઈચ્છતા હતા, પરંતુ તંત્રની મનમાનીથી સીસી રોડ જ બન્યો હતો. આ રસ્તામાં એ હદે ભ્રષ્ટાચાર થયો હતો કે આ રસ્તો બન્યો અને એના બે જ મહિનામાં પહેલાં સામાન્ય વરસાદમાં જ રસ્તો ધોવાઈ ગયો હતો, જે બાબતે ગ્રામજનો ખૂબ જ રોષે ભરાયા હતા અને આ ભ્રષ્ટાચારથી ભરપૂર ખરાબ રસ્તા માટે કોન્ટ્રાક્ટર અને આરએનબી શાખા ધરમપુર ખિલાફ પ્રાંત અધિકારીને આવેદનપત્ર પણ આપ્યું હતું. તેમજ આરએનબી શાખા ધરમપુર ઓફિસમાં જઈ ત્યાં પણ ઉગ્ર વિરોધ કરી આ બોગસ કામનો જવાબ માંગ્યો હતો, જે પછી આ રસ્તો ફરી રિપેર કરવાની તંત્રને ફરજ પડી હતી. લગભગ હવે આ રસ્તાને બે વર્ષ થવા આવ્યા છે અને હજી સુધી ચારથી પાંચ વાર રિપેર થઈ ચૂક્યો છે, છતાં તમે આ રસ્તાની બિસ્માર હાલત વિડીયોમાં જોઈ શકો છો. આ જોઈને વિચારવું જ રહ્યું કે ખુલ્લી રીતે કઈ હદે આ તંત્ર ભ્રષ્ટાચાર આચરે છે, તેમ છતાં ઉપલા અધિકારીઓ અને સરકારી તંત્ર દ્વારા કોઈ પગલાં લેવામાં આવ્યા નથી અને ચૂંટાયેલા જનપ્રતિનિધિઓએ આ રસ્તેથી ચૂંટણી ટાણે મત માંગવા જવાય છે, પરંતુ પ્રજાની પરેશાની માટે કોઈ કાર્યવાહી નથી કરાતી હોય. લોકોને બધાની મિલીભગત જ લાગે છે. લોકોનો ધારાસભ્ય અને સાંસદ પર એવો પણ આક્રોશ છે કે આ રસ્તેથી મત માંગવા આવતા તેમને શરમ પણ નથી આવતી હશે કે શું, કે એમને લોકોને ઉલ્લુ બનાવી માત્ર મત જોઈએ છે. આ બિસ્માર રસ્તેથી પસાર થતા ગામના લોકો ત્રાસી ચૂક્યા છે અને હવે પાછું ચોમાસું આવવાની તૈયારી છે. ચોમાસામાં અકસ્માત થવાની પણ શક્યતા વધી જતી હોય લોકોની તકલીફ વધી જશે. હવે જોવું રહ્યું કે તંત્ર આ રસ્તો ફરી બનાવે છે કે એના પર કોઈ કામ કરે છે. બાકી ગ્રામજનોનો આ તંત્ર ખિલાફ કદમ ઉઠાવવાના એંધાણ નજર આવી રહ્યા છે.